યુટ્યુબ ચેનલ daxa patel આપ સૌને પૂર્વક આવકાર. તો આજે આપણે જોઈશું છંદ પરિચય પાર્ટ 4 માં વંશસ્થમ છંદનો પરિચય મેળવીશું. મુખ્યત્વે જ્યારે આપણે છંદ શીખીએ છીએ ત્યારે છંદની વ્યાખ્યા, છંદનું જે બંધારણ છે, ગણ બંધારણ, એ જોવાનું રહેશે. એનું જે સૂત્ર છે એ જોઈશું અને ઉદાહરણના માધ્યમથી આપણે છંદ શીખવાનો પ્રયત્ન કરીશું. આપણો આ છંદ જે આપણે શીખવા જઈ રહ્યા છીએ જ ત જ રૌ, બરાબર, કે જેનું બંધારણ સૂત્ર સ્તંભનું આ છે જ ત જ રૌ, એટલે કે જ ત જ ર એમ ચાર ગણ અક્ષર છે અને ચાર ગણ અક્ષરના આપણે ત્રણ ત્રિક બનાવીએ તો સ્વાભાવિકપણે 12 અક્ષરો થાય. એટલે કહેવાનો ભાવાર્થ માત્ર એટલું છે કે વંશસ્થમ છંદના પ્રત્યેક ચરણમાં કુલ કેટલા અક્ષરો હોય છે? 12 અક્ષરો. અને વંશસ્થમ છંદને સમજવા માટેનું જે ગણ બંધારણ છે, બંધારણ સૂત્ર છે જ ત જ, બરાબર મિત્રો. આપણે જે ઉદાહરણ બે જોવાના છીએ, એક ઉદાહરણ તમને આપવામાં આવ્યું છે સમજવા માટે કે જેમાં સચોટ રીતે આપણે લઘુગુરુ મૂકીને સમજાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. ત્યારે બીજું ઉદાહરણ તમને પ્રેક્ટિસ માટે આપવામાં આવ્યું. એ ઉદાહરણ તમારે પ્રથમ ઉદાહરણના આધારે ઉદાહરણ જાતે તૈયાર કરવાનું, એક બનાવવાના, જ ત જ ર જે આપણા ત્રણ ત્રિક છે, ગણ અક્ષર છે, એ ગણ અક્ષર મૂકવાના, સાઈડ ઉપર કઈ રીતે મૂકવાના, પછી એના લઘુગુરુ અક્ષર છે તે માત્રા મૂકવાની અને પછી એના સંકેત કરવા. એ રીતે તમારે જાતે એક પ્રેક્ટિસ કરવા માટેનું પણ અહીં આપવામાં આવ્યું છે. આપ સૌ એને સમજવાનો અવશ્ય પ્રયત્ન કરજો. જાતે પ્રેક્ટિસ કરો વધુ સમજાશે, કારણ કે આ છંદનો મુદ્દો એવો છે કે જે પ્રેક્ટિસ માંગે છે. તમારે વારંવાર એ વાંચીને લખીને તૈયાર કરવાની જરૂર પડશે. ઉદાહરણને બહુ જ સરળતાપૂર્વક થઈ જશે. તો જોઈશું આપણે આપણો છંદ. આપણે જોયું જ છે મિત્રો કે આ છંદના પ્રત્યેક ચરણમાં કુલ 12 અક્ષરો છે, બરાબર. પ્રત્યેક ચરણમાં 12 અક્ષરો હોય છે. આપણે પહેલું જે વાક્ય જોયું એ આપણે સૌપ્રથમ તો ઉદાહરણના માધ્યમથી જ આખું શીખવાનો પ્રયત્ન કરીએ કે વરમ વનમ વ્યાઘ્ર ગજેન્દ્ર સેવિતમ હિમાલય ફલાંબુ ભોજનમ તૃણાની શય્યા વસનમ ચ વલ્કલમ ન બંધુ મધ્યે ધનહીન જીવનમ. વરમ એટલે શ્રેષ્ઠ, બરાબર, કે વાઘ અને ગજેન્દ્ર એટલે કે હાથી દ્વારા સેવાયું, એટલે કે જે જંગલની અંદર વાઘ અને હાથી રહે છે એવા જંગલમાં રહેવું સારું, બરાબર. હિમાલય, જંગલમાં વૃક્ષોની વચ્ચે વૃક્ષોના પાંદડા અને ફળનું ભોજન લેવું સારું. તૃણાની સૈયા, તણખલા એટલે કે ઘાસના જે તણખલા છે એની સૈયા ઉપર સૂઈ જવું સારું. વસનમ ચ વલ્કલમ, બરાબર. વસનમ ચ વલ્કલમ એટલે કે વલ્કલ એટલે શું? તો કે વૃક્ષના પાંદડા અને છાલમાંથી બનાવવામાં આવેલા જે વસ્ત્રો છે એ વસનમ એટલે વસ્ત્રો ધારણ કરવા સારા, પરંતુ બંધુ મધ્યે ધનહીન જીવનમ ન વરમ, એટલે કે સગા સ્નેહીઓની વચ્ચે ધન વિના જીવવું એ યોગ્ય નથી, એટલે કે ધન વિના જીવવું એ મુશ્કેલ છે એમ આ શ્લોકમાં સૂચવાયેલું છે. એક વખત ફરીથી ભાષાંતર કે વનમાં રહેતા વાઘ અને જે હાથી છે એ એમની વચ્ચે જંગલમાં રહેવું સારું. પછી જોઈએ તો જંગલના જે વૃક્ષો છે એ વૃક્ષોના પાંદડા અને ફળવાળું ભોજન લેવું સારું. ઘાસના તણખલાની પથારી પર સૂઈ જવું સારું. ઝાડની છાલ અને પાંદડાના બનાવેલા વસ્ત્રો પહેરવા સારા, પરંતુ સગા સંબંધીઓની વચ્ચે ધન વિના જીવવું સારું. ધનની મહત્તા દર્શાવવામાં. તો જોઈશું આપણે સૌ પ્રથમ તો કે આ છંદના પ્રત્યેક ચરણમાં કુલ 12 અક્ષરો હોય છે. અક્ષરો ગણીશું. પહેલો અક્ષર છે, બરાબર, આ 1 પ 2 રમ પ 3 નમ 4 યા 5 ગ્ર 6 ગ 7 જે 8 નર 9 તે 10 11 અને તમ 12. એ જ રીતે આજે નીચે પંક્તિ આપવામાં આવી છે, ત્યાર પછીની બીજી પંક્તિ. બીજી પંક્તિમાં શું ફરક છે? છેલ્લામાં 4 અક્ષર છે, પણ ના મિત્રો 4 નથી. આપણે નિયમ નંબર 1ને કેન્દ્રમાં રાખવા, બરાબર. આપણે જે છંદ શીખતી વખતે પ્રારંભમાં જે પહેલો વિભાગ જોયો હતો એની અંદર 5 નિયમો શીખેલા. એ 5 નિયમો સ્વર વિનાના વ્યંજનની સ્વતંત્ર અક્ષર તરીકે નથી. તમારે જ્યારે આ રીતે અક્ષરો લખેલા હોય, અલંગ હોય, એ અક્ષરોને શું કરવાનું છે? ગણતરીમાં લેવાનું નથી. ભોજનમ, ભોજનમ, બરાબર. ભોજન 3 જ અક્ષર છે. મને આપણે સ્વતંત્ર અક્ષર તરીકે 13મો 12 ગણવાનો નથી, બરાબર. એને 12મા અક્ષર સાથે જ લઈ લેવાનો છે. એટલે અહીં ગૂંચવાડો ના થવો જોઈએ અને ગૂંચવાવાનું જ નહીં મિત્રો. સૌથી પહેલા તો અહીં જે તમને ગણ બંધારણ આપી દીધું છે જ ત જ ર, બસ એને જ ફોલો કરો. ચાલો હવે જ ત જ ર એ આપણે જોઈએ તો સૌપ્રથમ જ ગણ છે તે જ લઈએ તો જ ભ ન એવું ત્રિક બનશે, બરાબર મિત્રો. જુઓ પાછળ આપવામાં આવ્યું જ છે.
આ લેવાનું નહીં હતું, નહીં હતું, બે બે કરેલા છે. रुकावट के लिए खेद है. મિત્રો, અહીં જે આપણે જોઈ રહ્યા છીએ ઉદાહરણ, એમાં જોઈશું કે જ ત જ ર એ આપણું ગણ બંધારણના જે ચાર ગણ અક્ષર છે. તો પહેલો ગણ અક્ષર છે જ, તો શું બનશે ત્રિક એનું? જ ભા ન. હવે જ એ લઘુ અક્ષર છે, ભા એ ગુરુ અને ન એ લઘુ અક્ષર છે. એની માત્રા કેટલી મુકાશે? 1 2 1, લઘુ ગુરુ લઘુ. તો એ જ રીતે ત ગણ અક્ષર આપવામાં આવ્યો છે, તો ગણ અક્ષર ત છે, તો એનું ત્રિક કયું બનશે? તા રા જ. એટલે કે એની જો આપણે માત્રા મૂકીએ તો કેટલી થશે? 2 2 1, અને એનું ચિહ્ન કયું છે? અર્ધચંદ્રાકાર. ફરી પાછો જ અક્ષર રિપીટ થાય છે, તો એ આપણે જોઈ ચૂક્યા છે કે જ ભા ન એનું ત્રિક બને છે એ 1, લઘુ ગુરુ લઘુ. તો એ જ રીતે રાજ ભા ર, ર જે ગણ અક્ષર આપવામાં આવ્યો છે એનું ત્રિક કયું બને છે? રાજ ભા. તો અહીં એ રાજ ભા, રા એટલે આનો ઉચ્ચાર થાય છે, ગુરુ અક્ષર એ લઘુ એટલે એની એક માત્રા, આ ગુરુ છે એટલા માટે એની બે માત્રા, ભા આનો ઉચ્ચાર થાય છે, ગુરુ અક્ષર બે માત્રા. એ રીતે અહીં આપણે લઘુ ગુરુ લઘુ ગુરુ એમ સંકેત મૂકવા. તો મિત્રો, આ સંકેતની સમજણ થઈ. હવે તમારે આપણે આ ઉદાહરણ જોયું છે એ પ્રમાણે અહીં આ રીતે સૌપ્રથમ તો શું કરવાનું છે? ત્રિક પાડવાનું છે. આ રીતે સૌપ્રથમ તો ત્રિક પાડવાના છે, ત્રણ ત્રણ અક્ષરોનો સમૂહ બનાવી દેવાનો છે, બરાબર? તો એ રીતે આપણે અહીં ત્રિક પાડ્યા છે. હવે પહેલો ગણ અક્ષર કયો છે? જ, જ ભ ન, બરાબર? એટલે લઘુ ગુરુ લઘુ, બરાબર? ચાલો, બીજો ગણ અક્ષર કયો છે? ત, તો તા રા જ, બરાબર? એટલે ગુરુ લઘુ થશે. તા આ રા એટલે પણ આ, અને જ એટલે થશે તો કે લઘુ, અહીં લઘુનો. એ જ રીતે અહીં જોઈશું તો ગજેન્દ્ર શબ્દ આપવામાં આવ્યો છે, તો અહીં જે ગ અને એની સાથે આપણે જોઈશું જ ભ ન, જે આપણા બંધારણ સૂત્રનો જે ગણ છે જ, તો એનું ત્રિક કયું બનશે? જ ભ ન બનશે. અને એટલા માટે જ અહીં આપણે સંકેત એ જ પ્રમાણે કર્યા છે કે જ ભ ન અર્થાત 1 2 1 એટલે થશે તો કે લઘુ ગુરુ અને લઘુ, એ રીતના સંકેત આપણે મૂકીશું. ત્યાર પછી જોઈશું આપણે ચોથું જે ત્રિક છે એ ર, રાજભા. રાજભા એટલે અહીં રા એટલે આનો ઉચ્ચાર થાય છે, એટલે બે માત્રા મૂકી છે આપણે, એ અગાઉ જોઈ ચૂક્યા છીએ. અને ત્યાર પછી કઈ માત્રા મૂકી છે તો કે એક, ત્યાર પછી ફરી પાછી બે માત્રા. એટલા માટે અહીં આપણે ચિહ્ન કયું કરીશું? ગુરુ, લઘુ અને લઘુ, બરાબર? તો અહીં આપણે સૌપ્રથમ આ જોયેલી પ્રથમ પંક્તિમાં કેટલા અક્ષરો છે એ ગણ્યા. કેટલા થયા? 12, બરાબર? ચલો, આમાં ચરણને અંતે યતિ. પછી જોઈએ તો ત્રિક બનાવ્યા. ત્રિક બનાવ્યા બાદ શું કર્યું આપણે? આપણો જે ગણ અક્ષર જ છે એનું ત્રિક બનશે જ ભ ન, એટલે કે 1 2 1, અહીં લઘુ ગુરુ લઘુ એમ સંકેત મૂક્યા. ત્યારબાદ આપણે જે પંક્તિમાં બીજો ગણ અક્ષર છે ત, એનું જો ત્રિક બનાવીએ તો તા રા જ બનશે, એટલે 2 2 1, અર્થાત તો કે આપણું જે ચિહ્ન છે અક્ષરનું ડેશ ડેશ અને લઘુ અક્ષરનું અર્ધચંદ્રાકાર એ આપણે મૂક્યું. ફરી પાછો ત્રીજો ગણ અક્ષર આપણો આપવામાં આવ્યો છે જ, તો જ ભ ન એટલે કે 1 2 1, 1 2 1 એટલે લઘુ ગુરુ અને લઘુ. એ રીતે અહીં ફરી પાછો આપણે ગણને આધારે લઘુ ગુરુના સંકેત કર્યા છે. ત્યાર પછી આપણો છેલ્લો ગણ અક્ષર ર છે, તો એ ર નું ત્રિક બનાવ્યું છે આપણે રાજભા, એ આ અ અને આ એમ.
ગુરુ લઘુ અને ગુરુ એ રીતે એની 2 1 2 માત્રા મૂકી શકાય અને એ પ્રમાણે આપણે અહીં ગુરુનું ચિહ્ન મૂક્યું, લઘુનું ચિહ્ન મૂક્યું, ફરી ગુરુ ચિહ્ન મૂક્યું છે, કારણ કે રા જ ભા એમ ત્રિક બને છે. તો ફરી પાછું એ જ રીતે આપણે ઉદાહરણની બીજી પંક્તિ જોઈશું તો એમાં પણ એ જ. મિત્રો, આપણે અહીં નિયમને કેન્દ્રમાં રાખવાના નથી, માત્ર અહીં કોઈને કોઈ નિયમ લાગુ પડતો જ હશે એમ વિચારી લેવાનું અને માત્ર ગણ બંધારણ જે આપણું છે એ બંધારણનો ગણ અક્ષર કયો આવે એનું આપણે સૂત્રને આધારે ત્રિક બનાવી જોવાનું અને ત્રિક બનાવ્યા બાદ એ અક્ષર લઘુ હોય તો લઘુનો સંકેત કરવો અને ગુરુનો હોય એનો ગુરુનો સંકેત કરવાનો. માત્ર બહુ જ સાદી સરળ યાદ રાખવાની આ પદ્ધતિ છે. એ છંદના પણ પૂરેપૂરા માર્ક્સ આપણને મળે ને મળે જ, માત્ર થોડીક તમારે બાબતોને ધ્યાનમાં રાખવી જરૂરી બને. તો અહીં આપણે જોઈ બીજી પંક્તિ, પંક્તિમાં પણ અહીં જ ગણ અક્ષર છે એટલે જ ભા ન, બરાબર, 1 2 1 એટલે કે લઘુ ગુરુ લઘુ. ત્યાર પછી ત ગણ અક્ષર આવે છે એટલે તારા જ, 2 2 1 એટલે કે ગુરુ લઘુ. ત્યારબાદ જોઈશું તો ફરી પાછો જ ગણ અક્ષર રિપીટ થાય છે એટલે જ ભા ન એટલે કે 1 2 1 એટલે કે લઘુ લઘુ અને અંતે રાજ ભા, બરાબર, રાજ ભા એટલે કે ગુરુ લઘુ અને ગુરુ, બરાબર. ચાલો, તો પણ બીજી પંક્તિ પણ આપણે એ રીતે જોઈ લઈશું. તૃણાની સૈયા વસનમ ચ વલ્કલમ. તો અહીં પ્રથમ જે ત્રિક આપવામાં આવ્યું છે એનો ગણ અક્ષર કયો છે મિત્રો? જ, બરાબર. તો એ જ ગણ અક્ષરને આપણે લઈએ તો એનું ત્રિક કયું બનશે? કોઈ જવાબ આપી શકશે? કયું ત્રિક બનશે એનું? અહીં જોડાયેલા મારા તમામ મિત્રો, કયું ત્રિક બનશે? કે પહેલો ગણ અક્ષર કયો છે? જ, એટલે જ ભા ન બનશે. 1 2 1, બરાબર, એટલે કયું? લઘુ ગુરુ લઘુ આવશે. ત્યારબાદ આપણે જોઈશું ગણ અક્ષર ત છે એટલે તારાજ, બરાબર, તો તારાજ અર્થાત ગુરુ લઘુ. ત્યારબાદ ફરી પાછો જ ગણ અક્ષર થાય છે મિત્રો, જ ભા ન, 1 2 1 એટલે કે અહીં શું થશે? લઘુનું ચિહ્ન આપ્યું છે, લઘુ અક્ષરનું લઘુ, બરાબર. છેલ્લે રાજભા એટલે કે 2 1 2 લઘુ ગુરુ. ફરી પાછા ત્રણ પંક્તિઓ આપણે જોઈ છે. ચોથી પંક્તિ તમે નોટ લઈને જો બેઠા હોય ને બહુ સરસ રીતે યાદ રહી જાય એવી છે. તો ચોથી પંક્તિમાં પણ એ જ છે, ગણઅક્ષર તો જ જ છે, જ ભા ન લઘુ ગુરુ લઘુ, બરાબર.
ત ગણ અક્ષર છે, ત્યાર પછી તા રાજ ગુરુ લઘુ, બરાબર? ત્યાર પછી જ રિપીટ થાય છે એટલે કે જ ભા ન લઘુ ગુરુ લઘુ, અને છેલ્લે રાજ ભા એટલે કે ગુરુ લઘુ ગુરુ, બરાબર? તો એ રીતના સંકેત આપણા ઉદાહરણની અંદર કરવામાં આવ્યા. ચાલો મિત્રો, ગણ અક્ષરો આપણે જે પંક્તિના અક્ષરો ગણ્યા તો એ પંક્તિના અક્ષરો કેટલા થયા? 12 થયા, ચારે ચાર પંક્તિના, બરાબર? કેટલા ત્રિક બન્યા? 4 થયા. એ 4 ગુણ્યા 3 કરીએ તો 12 જ થાય, સ્વાભાવિક જ છે. અહીં આપણું પહેલું વાક્ય છે, આપણે જોયું કે આ છંદના પ્રત્યેક ચરણમાં, ક્ષણમાં નહીં પણ ચરણમાં 12 અક્ષરો હોય છે. આ છંદનું બંધારણ સૂત્ર જ ત જ ર છે અને એ ગણ બંધારણને આધારે આપણે અહીં પણ કર્યા છે. પાછળ આપણે જોયું જ છે કે જ ભા ન તારા જ, જ ભા ન રાજ ભા, એ રીતે આપણે ગણ અક્ષર ગોઠવ્યા છે. તો મિત્રો, આપણે અહીં આપવામાં આવેલું જોઈ ચૂક્યા છીએ કે વાઘ અને હાથીવાળા જંગલમાં રહેવું સારું, વૃક્ષ નિવાસસ્થાન સારું, પાંદડા ફળ અને જળવાળું ભોજન સારું, તણખલાની પથારી સારી, બરાબર, ઝાડની છાલના વસ્ત્રો પહેરવા સારા, પણ સંબંધીઓની વચ્ચે, જે સંબંધીઓ છે, સંબંધીઓની વચ્ચે પૈસા એ સારું નહીં. તો આપણે ઉદાહરણ જોયું છે પ્રમાણે કે ઉપરના શ્લોકના 4 ચરણ છે, દરેક ચરણમાં 12 અક્ષર આપવામાં આવ્યા છે. 12 અક્ષરના 4 ત્રિક બને છે. ચારેયમાં અનુક્રમે જ ગણ, ત ગણ, જ ગણ અને ર ગણ છે. આમ આ બધી બાબતને કેન્દ્રમાં રાખીએ, આ બધી બાબતોને જોતા અહીં કયો છંદ છે એમ કહી શકાય? વંશસ્થ છંદ છે એમ કહી શકાય, બરાબર? તો ફરીથી આપણે આ બીજું ઉદાહરણ છે એ પણ જોઈશું કે વરમ સખે સત્પુરુષાપમાનિતો ન નિજ સંસર્ગ ગુણેર અલંકૃતઃ વરાશ્ચ પાદેન હતો વિરાજતે ન રાસભસ્યોપરિ સ્થિતો નરઃ. મિત્રો, આ જે શ્લોક છે એ તમને પ્રેક્ટિસ માટે આપવામાં આવ્યો છે. ખાસ તો તમે ત્રિક બનાવજો. 1 2 3 4 5 6 7 8 10 11 અને 12, બરાબર? પહેલું ત્રિક બનશે અહીં, બનશે અહીં, બનશે અહીં અને ચોથું ત્રિક બનશે અહીં, બરાબર? આ રીતે. ચાલો, હવે તમારે જો શીખવું હોય બરાબર વ્યવસ્થિત જવાબ આપો તો સારું રહેશે, બરાબર? ખાસ કરીને અહીં આપણે જોયું છે એ પ્રમાણે જ ત જ ર એ આપણું ગણબંધારણ છે, એટલે જ ભ ન ગણ અક્ષર ત છે, તા રા જ એ 2 2 1, ત્યાર પછી ફરી રિપીટ જ ભ ન 1 2 1 અને રાજ ભ એટલે કે 2 1 અને 2. એ રીતે તમારે ફરી પાછા અહીંયા ત્રિક કરવાના. પહેલા તો અક્ષર ગણવાના, ત્યારબાદ ત્રિક કરવાનું, બરાબર? અક્ષર પછી કરીશું તો આપણું જે ગણ અક્ષર આપવામાં આવ્યો છે એ ગણ અક્ષર તમારે જોઈએ તો એવું લાગે તો નોટબુકમાં સાઈડ ઉપર ટેલી કરતા જવાનું, લખતા જવાનું. જો તમને લઘુ ગુરુના સંકેત કરવામાં તકલીફ થાય તો તમારે સાઈડ ઉપર લખી જ દેવાનું, નોટની અંદર પેન્સિલથી લખવાનું જોઈએ તો જ એટલે જ ભા ન, બરાબર? જ ભા ન એટલે 1 2 1, અને બાજુમાં આપણે કઈ નિશાની કરવાની? અર્ધચંદ્રાકાર, ડેશ અને અર્ધચંદ્રાકાર. ફરી પાછું ત છે તારાજ 2 2 1, એ ફરી પાછું ડેશ ડેશ અર્ધચંદ્રાકાર રીતે ત રિપીટ થાય છે, જ ભા ન 1 2 1, અને ત્યાર પછી ર એટલે રાજ ભા 2 1 2, એ રીતે ડેશ અર્ધચંદ્રાકાર ડેશ. એમ તમારે આ ઉદાહરણને ત્યારે જ શીખવાનું રહેશે મિત્રો. તો હવે ફરીથી કહીશું કે વંશસ્થમ છંદના પ્રત્યેક ચરણમાં કુલ 12 અક્ષરો આવે છે. વંશસ્થમ છંદના ગણ બંધારણ એ જ ત જ ર છે, બરાબર? એ પ્રમાણે આ ઉદાહરણને આપણે અહીં બહુ સારી રીતે અભ્યાસ કરવાનો પ્રયત્ન કર્યો. તો એ ઉદાહરણને જોતા અહીં પ્રત્યેક ગણ અક્ષર એ પ્રમાણે લઘુ ગુરુના સંકેત કરવા છે, અને આ ઉપરથી એમ કહી શકાય કે આ એનું ઉદાહરણ છે, તો કે આ વંશ છંદનું છે એમ કહી શકાય, બરાબર મિત્રો? તો અપેક્ષા રાખીશ કે આપ સૌને આ છંદ સમજાયો હશે. આપવામાં આવેલું પ્રેક્ટિસ ઉદાહરણ છે એ ખાસ તમે જોજો અને નોટબુકમાં એ ઉદાહરણને લખીને, ટીક કરીને, ગણ બંધારણના આપવામાં આવેલા ગણ અક્ષર બાજુમાં લખીને એના જે લઘુગુરુ છે એ પ્રમાણે તો કરવાના જ છે, પણ સાથે એને એક બે એની જે માત્રાઓ છે એ પણ મૂકતા જવાનું અને એ આધારે તમે સંકેત કરીને વ્યવસ્થિત રીતે સમજીને જ આ છંદ તૈયાર થાય એમ છે. આપ સૌ જોડાયા છો અહીં. રાહુલ, જય હિન્દ. ત્યાં કોઈએ કંઈક પ્રશ્ન પૂછવો હોય તો પૂછી શકો છો. ઓકે, તો આજે આપણો આ તાસ અહીં પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આ ટોપિક. લગભગ લગભગ હવે આપણે અભ્યાસક્રમ પૂર્ણ થવા તરફ ગતિ કરી રહ્યા છીએ. છંદ અલંકાર જે બાકી છે પૂર્ણ, અને જે ચેપ્ટર નથી એવા છે એ પણ આપણે ભણીશું ખરા જ, કે જેને અભ્યાસક્રમમાં આપણે નથી. તો આપણો આ આજનો તાસ.